Hello everyone, welcome back to Taste with Best Kitchen. Friends, આજે હું તમારી સાથે શેર કરીશ શ્રાવણવાસ નિમિત્તે સ્પેશિયલ એવી સૂકી ભાજી બનાવવાની રેસીપી. ફ્રેન્ડ્સ, આ સૂકી ભાજી એક આપણે અલગ જ સ્ટાઇલથી અને અલગ જ અંદાજમાં બનાવીશું, તો મારા વિડીયોને તમે એન્ડ સુધી જોજો. આ સૂકી ભાજી બહુ જ ટેસ્ટી બને છે અને જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવી બને છે. જો ફ્રેન્ડ્સ, મારા વિડીયોને તમે એન્ડ સુધી જોજો અને મારી ચેનલ પર હજુ સુધી તમે નવા હો અને મારી ચેનલને તમે સબસ્ક્રાઈબ કરી ન હોય તો મારી ચેનલને તમે ચોક્કસથી સબસ્ક્રાઈબ કરજો. સબસ્ક્રાઈબ કરવું બિલકુલ જ ફ્રી છે. તો ચાલો ફ્રેન્ડ્સ, આપણે રેસીપી સ્ટાર્ટ કરીએ. સૂકી ભાજી બનાવવા માટે મેં અહીં સાતથી આઠ નંગ બાફેલા બટેકા લીધેલા છે, જે મેં પહેલેથી જ બાફી અને રેડી કરી લીધેલા છે. ત્યારબાદ આપણે એક પેનની અંદર એકથી બે ટેબલ સ્પૂન જેટલું ઓઇલ એડ કરીશું. ઓઇલ એડ ગરમ કર્યા બાદ આપણે તેની અંદર એક ટેબલ સ્પૂન જેટલું જીરું એડ કરીશું. ત્યારબાદ આપણે તેની અંદર હાફ ટેબલ સ્પૂન જેટલી હિંગ એડ કરીશું. ત્યારબાદ આપણે એકથી બે નંગ લીમડાના પત્તા એડ કરીશું. ત્યારબાદ આપણે ઝીણું સમારેલું મરચું એડ કરીશું, જે મેં પહેલેથી જ કટિંગ કરી અને રેડી રાખી લીધેલું છે. ત્યારબાદ આપણે ઝીણું સમારેલું આદું એડ કરીશું. ત્યારબાદ આપણે એક નાની વાટકી ટમેટા એડ કરીશું. આ બધા જ ઇન્ગ્રીડિયન્ટ્સ એડ કર્યા બાદ આપણે તેને ધીમે ધીમે હળવા હાથે ધીમા આંચે હલાવી લઈશું. ફ્રેન્ડ્સ, આ સૂકી ભાજી ટેસ્ટમાં બહુ સરસ બને છે અને એની અંદર પણ આજે આપણે જે ઇન્ગ્રીડિયન્ટ્સ નાખવાના છીએ તે તો નાખવાથી આપણી સૂકી ભાજી લાજવાબ બને છે. તો ફ્રેન્ડ્સ, આ વિડીયોને તમે એન્ડ સુધી જોજો, જરા પણ સ્કીપ કરતા નહીં. ત્યારબાદ આપણે તેની અંદર હાફ ટેબલ સ્પૂન જેટલી હળદર એડ કરીશું. હળદર એડ કર્યા બાદ આપણે તેની અંદર એક ટેબલ સ્પૂન જેટલો ધાણા જીરું પાવડર એડ કરીશું. ધાણા જીરું પાવડર એડ કર્યા બાદ આપણે તેની અંદર સ્વાદ અનુસાર નિમક એડ કરીશું. ફ્રેન્ડ, આ સૂકી ભાજી બનાવતી વખતે આપણે જે ઇન્ગ્રીડિયન્ટ્સ એની અંદર યુઝ કરવાના છીએ તે ઇન્ગ્રીડિયન્ટ્સ તમે પહેલાં ક્યારેય યુઝ કર્યા નહીં હોય. આ ઇન્ગ્રીડિયન્ટ્સ એડ કરવાની સાથે જ આપણી સૂકી ભાજી એકદમ ટેસ્ટી એટલે કે લાજવાબ બની જશે. ત્યારબાદ આપણે તેની અંદર એક ટેબલ સ્પૂન જેટલો ગરમ મસાલો એડ કરીશું. ફ્રેન્ડ્સ, ગરમ મસાલો પણ સૂકી ભાજીમાં ખૂબ જ સરસ લાગે છે. તેનો ટેસ્ટ પણ સૂકી ભાજીને એકદમ સ્પાઇસી અને ચટપટી બનાવે છે. હવે આ બધા જ ઇન્ગ્રીડિયન્ટ્સને આપણે ઢાંકણ બંધ કરી અને બેથી ત્રણ મિનિટ માટે ચડવા દઈશું, જેથી કરીને વ્યવસ્થિત પાકી અને રેડી થઈ જાય. જો ફ્રેન્ડ્સ, આપણે બધા જ ઇન્ગ્રીડિયન્ટ્સ પાકી અને રેડી થઈ ગયેલા છે. હું તમને ચમચા વડે લઈ અને દેખાડી દઉં. જો ફ્રેન્ડ્સ, કેટલા સરસ દેખાઈ રહ્યા છે. ત્યારબાદ આપણે તેની અંદર એકથી બે ટેબલ સ્પૂન જેટલી ખાંડ એડ કરીશું.
આવતું નથી કદાચ ભલે ભરાય ભરાય ખરું, આવતું નથી કે.
જો ફ્રેન્ડ્સ, ખાંડ આપણે ટેસ્ટ મુજબ વધી ઓછું કરી શકીએ છીએ. આ રીતે ફરી પાછા આપણે તેને વ્યવસ્થિત રીતે ચમચા વડે હલાવી લઈશું.
હમ.
ફ્રેન્ડ્સ, ખાંડ એડ કરવાથી પણ આપણી સૂકી ભાજીનો ટેસ્ટ બહુ જ સરસ આવે છે. હવે પાણીની અલગ સૂકી ભાજીની અંદર બબલ્સ રેડી થઈ ગયા છે.
ઓલી બાજુ.
જો તેલ પણ છૂટું પડી ગયું છે. હવે આપણે તેની અંદર જે બાફેલા બટેકા હતા એ બાફેલા બટેકાને આપણે એડ કરી દઈશું. ત્યારબાદ આ બધા જ ઇન્ગ્રીડિયન્ટ્સ બટેકાની અંદર મિક્સ થઈ જાય તે રીતે આપણે ચમચા વડે વ્યવસ્થિત રીતે બધી સાઈડ હલાવી લઈશું. જો ફ્રેન્ડ્સ, બટેકા એડ થવાની સાથે આપણી સૂકી ભાજી બહુ સરસ દેખાઈ રહી છે અને છે ને જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવી. હજુ પણ તમે વિડીયાને આગળ જોજો, તેમાં પણ આપણે એવા અલગ અલગ ઇન્ગ્રીડિયન્ટ્સ એડ કરીશું જેથી આપણી સૂકી ભાજી એકદમ ટેસ્ટી અને ચટપટી બને. જો ફ્રેન્ડ્સ, આ રીતે બટેકા બધી જ સૂકી ભાજીમાં એડ થઈ ગયા છે. જુઓ, તમને દેખાડી દઉં ચમચા વડે લઈ અને આપણી સૂકી ભાજી બહુ સરસ દેખાઈ રહી છે. આ બધા જ ઇન્ગ્રીડિયન્ટ્સ એડ થઈ ગયા બાદ આપણે હવે તેની અંદર મગફળીનો ભૂકો એડ કરીશું, જે મેં પહેલેથી જ બનાવી અને રેડી કરી લીધેલો હતો. જો ફ્રેન્ડ્સ, આ રીતે મગફળીનો ભૂકો એડ થવાની સાથે આપણી સૂકી ભાજી ઓર ટેસ્ટી બનશે. ત્યારબાદ આપણે તેની અંદર લીંબુનો રસ એડ કરીશું. ફ્રેન્ડ્સ, લીંબુના રસથી પણ આપણી સૂકી ભાજીનો ટેસ્ટ લાજવાબ આવશે. આ બધા જ મસાલાને વ્યવસ્થિત રીતે ચમચા વડે હલાવી લઈશું. ફ્રેન્ડ્સ, મગફળીનો ભૂકો બટેકાની અંદર આવવાથી આપણી સૂકી ભાજીનો ટેસ્ટ એકદમ સરસ આવે છે. શું તમે આ રીતે પહેલાં ક્યારેય બનાવી છે? જો ના, તો આ વખતે તમે મગફળીનો ભૂકો એડ કરી અને સૂકી ભાજી બનાવજો, બહુ જ ટેસ્ટી બનશે. અને આ રીતે પહેલાં તમે ક્યારેય ટ્રાય કરી ન હોય. જો ફ્રેન્ડ્સ, મગફળીનો ભૂકો આપણા બટેકાની અંદર એડ થઈ જવાથી આપણી સૂકી ભાજી બહુ સરસ દેખાઈ રહી છે. ત્યારબાદ આપણે તેની અંદર હાફ ટેબલ સ્પૂન જેટલો મરી પાવડર યુઝ કરીશું. મરી પાવડરથી પણ સૂકી ભાજીનો ટેસ્ટ બહુ સરસ આવે છે. ત્યારબાદ આપણે તેની અંદર એક ટેબલ સ્પૂન જેટલો ચીલી ફ્લેક્સ એડ કરીશું. ફ્રેન્ડ્સ, આપણે સૂકી ભાજી બનાવતી વખતે તેની અંદર લાલ મરચું પાવડર યુઝ કરવાનો થતો નથી, કારણ કે આપણે લાસ્ટમાં ચીલી ફ્લેક્સ એડ કરવાથી આપણી સૂકી ભાજી થોડી તીખી બની જશે. તો ફ્રેન્ડ્સ, તૈયાર છે એકદમ ટ્રેડિશનલ અને શ્રાવણ માસમાં ખાઈ શકાય તેવી સૂકી ભાજી. જો ફ્રેન્ડ્સ, ખૂબ જ સરસ દેખાઈ રહી છે ને, જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવી લાગે છે ને? તો ફ્રેન્ડ્સ, આ સૂકી ભાજીને તમે એકવાર જરૂર ટ્રાય કરજો, ટેસ્ટમાં બહુ જ સરસ બને છે. અને મેં તમને જે બધા ઇન્ગ્રીડિયન્ટ્સ દેખાડ્યા છે તે નાખીને ટ્રાય કરજો, એક પણ ઇન્ગ્રીડિયન્ટ સ્કીપ કરતા નહીં, બહુ જ સરસ બનશે. ત્યારબાદ આપણે તેને ધાણાભાજી વડે ગાર્નિશ કરીશું. જો ફ્રેન્ડ્સ, દેખાઈ રહી છે ને એકદમ ટ્રેડિશનલ સૂકી ભાજી. જો ફ્રેન્ડ્સ, મારા વિડીયો તમને પસંદ આવ્યો હોય તો મારા વિડીયોને એક લાઇક કરજો, શેર કરજો અને તમારા રિવ્યૂ મને કમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવજો. તો ફરી પાછા મળીશું આવે આપણા એક આવા અવનવા વિડીયો સાથે. ત્યાં સુધી thank you for watching this video.